ધ્રાંગધ્રા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે ટ્રક ઓનર એસોસિએશન દ્વારા રાષ્ટ્રીય સલામતી માસની ઉજવણી કરવાના ભાગરૂપે ધ્રાંગધ્રા ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં કાર્યક્રમમાં ટ્રક ઓનર્સ તથા ડ્રાઈવરોની કેવી રીતે નિયમનું પાલન કરવું સહિતની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યા, ડીવાયએસપી જેડી પુરોહિત, ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, આરટીઓના અધિકારીઓ, જિલ્લા ટ્રાફિક પોલીસ સહિતના જિલ્લા ટ્રક ઓનર્સ તથા ડ્રાઈવર્સ અને માલિકો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક ઓનર એસોસિએશન દ્વારા મારા મંત્રી તરીકે વેલાભાઈ સબાડ, પ્રમુખ તરીકે અજુભાઈ કલોત્રા. આજે જે રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાનું કાર્યક્રમ ચાલે છે, એનો જે ધ્રાંગધ્રા મુકામે એસપી સાહેબ જે ગિરીશભાઈ પંડ્યા સાહેબના અધ્યક્ષસ્થાને, ડીવાયએસપી જેડી પુરોહિત અધ્યક્ષસ્થાને આજે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક ઓનર્સ દ્વારા અહીંયા આયોજન ટ્રાફિક અવેરનેસ જે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. જે હાલમાં ટ્રાફિકના નિયમો છે, ટ્રાફિકથી જે લોકોને દુર્ઘટના બને છે એમાં એંસી ટકા કેસ એવા છે કે બેદરકારીથી બનતા હોય છે અને વીસ ટકા આકસ્મિક બનતા હોય છે. એના માટે સાહેબશ્રીએ માર્ગદર્શન આપ્યું, ટ્રાફિકને હેલ્મેટ વગર ચાલવું નહીં, હવે ચાલુ મોબાઈલે વાત ન કરવી અને જે રોંગ સાઈડથી ડાબી સાઈડથી આપણે વાહનની જે કાપી છે સાઈડ, એનો કે ફરજિયાત જમણી બાજુથી સાઈડ કાપી, એ જે માર્ગદર્શન સેમિનાર અને આરટીઓ સાહેબના અધ્યક્ષસ્થાને દરેક જગ્યાએ આજે ધ્રાંગધ્રા મુકામે આયોજન કરવામાં આવેલ હતું.
અહીંના પોલીસના, ધ્રાંગધ્રા પોલીસના અધિકારીઓ, પીએસઆઈઓ અને આપણે એસપી સાહેબ અને ટ્રક ઓનર એસોસિએશનના સભ્યો, ડ્રાઈવરો, માલિકો બધા હાજર રહ્યા હતા અને કાર્યક્રમ બહુ સરસ રહ્યો. અને સાહેબે જે કે સલાહ સૂચન જે આપી છે દરેકને, દરેક ડ્રાઈવરોને, ટ્રક માલિકને અને બહુ સારી આપી છે અને એના અનુસંધાને બધાને પાલન કરવું અને એ પાલનને આપણે જે સાહેબે કીધું એનું ધ્યાનમાં રાખી અને કાયમી માટે પાલન કરવું એ આપણી ફરજ છે અને એ આપણી ફરજમાં આવે છે. અને આપણે બીજાને ફરજમાં લાવવા માટે આપણે દરેકને સૂચના આપણે આપવાની છે. ટ્રક માલિક તરીકે, એસોસિએશન તરીકે આપણે એને કોઈ પણ ડ્રાઈવરને કે એને આપણે એને સલાહ સૂચન આપી કે ભાઈ, તમે આ રીતે ગાડી ચલાવો, આમ કરો, સીટ બેલ્ટ બાંધો, હેલ્મેટ પહેરો, બાઇક લઈને જાઓ, તો એ બધી સલાહ સૂચન આપણે કાયમી માટે ચાલુ રાખવાની છે. અને તાલુકા પ્રમુખમાં અહીંયા ધ્રાંગધ્રા અમારે એક વર્ષોથી જેવી વાઈટ જોતા હતા એવો વ્યક્તિ અને એસોસિએશનમાં અમારા ટ્રક ઓનર એસોસિએશનના તાલુકા પ્રમુખ તરીકે મુન્નાભાઈ દેવકણભાઈ રબારી અને એમની ટીમનું જોરદાર કામ છે અને એમણે જેટલું વધાવી અમારા શબ્દોથી એટલું થોડું છે એવું આખી ટીમનું કામ છે. અને અમારા હળવદમાં રોહિતભાઈ રહે છે અને રોહિતભાઈનું હળવદમાં બહુ સારું કામ અને આવતા દિવસોમાં અમારે હળવદે ત્યાં એક એસોસિએશન બનાવવું છે તાલુકા પૂરતું અને અમારા માર્ગદર્શનમાં આ તેમાં કાયમ માટે કંઈ કામકાજમાં રોહિતભાઈનું કામકાજ બહુ સરસ છે અને બહુ જબરી મહેનત છે અને એમણે આવતા દિવસોમાં એકવાર પ્રોગ્રામ કરી અને એમણે એસોસિએશનનું પદિયા તાલુકા પૂરતું ટ્રક ઓનર એસોસિએશનનું આપવું છે.